અંકલેશ્વરમાં મેઘના આર્કેડથી જવાહર બાગ સુધી તિરંગા યાત્રા યોજાઈ. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા યોજાઈ. અંકલેશ્વર ભાજપે સ્વતંત્રતા પર્વની આગોતરી ઉજવણી અંતર્ગત શહેર અને ભદ્રકોરા ગામમાં તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. આ યાત્રાની અધ્યક્ષતા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે કરી હતી. શહેરમાં મેઘના આર્કેડથી શરૂ થયેલી તિરંગા યાત્રા ચૌથા બજાર થઈને જવાહર બાગ ખાતે સમાપ્ત થઈ હતી. આ યાત્રામાં ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાના સભ્યો, કાર્યકરો અને શહેરીજનોએ હાથમાં તિરંગો લઈને ભાગ લીધો હતો. શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના અને નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ભડકોદ્રા ગ્રામ્ય વિસ્તારમાં નીકળેલી તિરંગા યાત્રામાં તાલુકા ભાજપ પ્રમુખ અને અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત અનેક મહાનુભાવો અને ગ્રામજનોએ ભાગ લીધો હતો. બંને યાત્રાઓમાં મોટી સંખ્યામાં લોકોની હાજરી નોંધાઈ હતી.
પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે સમગ્ર ભારત દેશમાં આપણા રાષ્ટ્રના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર તિરંગા, એ દરેકના ઘરે તિરંગો લહેરાય એને લઈને આપણે જોઈએ છે કે આ હરેક ઘરે જે લોકોએ આજથી ઓગણીસો સુડતાલીસમાં આઝાદીના સમય વખતે જે પ્રકારે શહીદી વહોરી હતી, એ તમામ શહીદોને માનની અંદર એ તમામને સશત વંદન બી કરું છું, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. જે રીતે ઓપરેશન સિંદૂર જે રીતે અત્યારે જ આપણા નિર્દોષ નાગરિકોને જે પર્યટકો હતા એમને ગોળી મારી ધબી દીધા, ત્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પાકિસ્તાનમાં બાવીસ મિનિટની અંદર આ ઓપરેશન પાર પાડીને જે પ્રકારે એમને જે પાકિસ્તાન જવાબ આપ્યો છે, ત્યારે આ આઝાદી કાયમને માટે આઝાદી ટકી રહે અને તમામ બાળકોની અંદર પણ આ આઝાદી પર્વનું એમને પણ જ્ઞાન આવે એ માટે આખા દેશની અંદર આ તિરંગા યાત્રા નીકળી છે. એ નિમિત્તે આજે અંકલેશ્વર તાલુકા ભાજપ તરફથી પણ આજે અંકલેશ્વરની અંદર શહેરમાં પૂરી કરી આજે અહીંયા રૂરલ ગ્રામીણ વિસ્તારમાં આવ્યા ત્યારે એ તમામ લોકોને પણ હું અભિનંદન આપું છું અને તમામ શહીદોને હું ફરીથી શ્રદ્ધાંજલિ આપું છું.
પંદરમી ઓગસ્ટ એટલે ભારતનો સ્વાતંત્ર્ય દિવસ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં જે ભારતને આઝાદી મળી એ પહેલા આપણા દેશના સ્વાતંત્ર્ય વીરોએ, આપણા દેશના ક્રાંતિકારીઓએ અંગ્રેજોની સામે જે લડત આપી અને આપણા જે શહીદો થયા, આ શહીદોને યાદ કરવા માટે, આ શહીદોના માનમાં તેમજ તાજેતરમાં જે ઓપરેશન સિંદૂર થયું અને ભારતની લશ્કરની ત્રણેય પાંખોના જવાનો પાકિસ્તાનમાં ઘૂસી અને પાકિસ્તાનને જે જડબાતોડ જવાબ આપ્યો, એ આપણા લશ્કરના જવાનોના માનમાં એમની બહાદુરીને બિરદાવવા માટે જે આપણે આજે તિરંગા યાત્રા નીકળી અને એમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં આજે મોટી સંખ્યામાં જન ભાગીદારીથી અને અનેક નાના બાળકોથી માંડી અને બહેનો, ભાઈઓ સૌ આજે આ મોટી સંખ્યામાં આ તિરંગા રેલીમાં જોડાયા. રાજકીય નેતાઓ, કાર્યકરો સૌ આમાં જોડાયા છે અને આપણી સ્વાતંત્ર્ય સેનાને જે આપણને આઝાદી મળી છે એને બિરદાવવા માટે સૌ સહભાગી થયા છે. સૌને આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન.